નમસ્કાર. ગાય તુલસી વ્રત, વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ માસની અમાસે કરવાનું હોય છે. જો આ અમાસ સોમવારે હોય તો આ વ્રતનું સેંકડો ગણું ફળ મળે છે. આ વ્રત કુંવારી કન્યા મનગમતો પતિ મેળવવા માટે કરે છે. અમાસના દિવસે વહેલા ઉઠી સ્નાનાદિ પરવારી પહેલાં ગાયની પૂજા કરવી અને પછી તુલસીની પૂજા કરવી. પછી વાર્તા સાંભળવી અથવા વાંચવી. ભોજનમાં લીલા રંગનું અનાજ કે શાકભાજી લેવા નહીં કે ખાવા નહીં. લીલા ઝાડ પાન તોડવા નહીં. લીલા વસ્ત્રો પહેરવા નહીં. વ્રતની વાર્તા. એક ગામમાં રેવાશંકર નામનો એક બ્રાહ્મણ તેની પત્ની ઉર્મિલા સાથે રહેતો હતો. તેમને એક પુત્રી હતી, તેનું નામ ગુણવંતી હતું. પતિ પત્ની બંને ધાર્મિક વૃત્તિના હતા, એટલે ગુણવંતીમાં પણ તે સંસ્કાર ઉતર્યા હતા. ગુણવંતી ઉંમરલાયક થતાં તેને મનગમતો વર મેળવવા માટે ગાય તુલસીનું વ્રત કર્યું, પરંતુ વિધાતાએ કંઈક જુદું જ ધાર્યું હતું. ગુણવંતી વ્રત પૂરું કરે તે પહેલાં જ તે મૃત્યુ પામી. રેવાશંકર અને ઉર્મિલા પોતાના નસીબનો દોષ કાઢી જીવન વિતાવવા લાગ્યા. એ બ્રાહ્મણ કન્યાનો બીજો જન્મ કોળી કુટુંબમાં થયો. કોળી દંપતી ધર્મિષ્ઠ અને નીતિવાન હતા. કોળીનું નામ રામલાલ અને તેની પત્નીનું નામ મંગુ હતું. તેમને પુત્રીનું નામ કૈલાસ રાખ્યું. કૈલાસ રૂપ રૂપના અંબાર હતી. કૈલાસ તો રાત્રે ન વધે તેટલી દિવસે વધે અને દિવસે ન વધે તેટલી રાતે વધે તેમ મોટી થવા લાગી. જેમ જેમ કૈલાસ મોટી થવા લાગી તેમ તેમ તેના માતા પિતાની ચિંતા વધવા લાગી. તેમના કોળી જ્ઞાતિમાં તેને લાયક યોગ્ય વર મળવો મુશ્કેલ હતો. રાત દિવસ તેમને કૈલાસના લગ્નની ચિંતા રહેતી. એક દિવસ નગરના રાજાની સવારી કોળીના ઘર પાસેથી નીકળી. રાજાએ કૈલાસને જોઈ. કૈલાસનું રૂપ જોઈ તેના મોહમાં પડી ગયો. તેની સાથે લગ્ન કરવાનો નિશ્ચય કરી લીધો. રાજાને 5 રાણીઓ હતી, પણ પાંચેય વાંઝણી હતી. રાજાને એક પણ સંતાન ન હતું. મહેલે જઈને રાજાએ કોળી દંપતીને બોલાવ્યા અને કૈલાસના હાથની માંગણી કરી. પરંતુ રામપાલ પુત્રી રાણી બને તે સાંભળી ગદગદ થઈ ગયો. પણ કૈલાસ જરા પણ ડર્યા વિના બોલી કે રાજા, અમે તો નીચલા વર્ણના કહેવાઈએ, અમને રાજપાટ ન શોભે, માટે મારી સાથે લગ્ન કરવાનો વિચાર ન કરો. કૈલાસના રૂપમાં મોહિત થયેલો રાજા એકનો બે ન થયો. ઘડિયા લગ્ન લેવાયા. કૈલાસના પૂર્વજન્મના વ્રતના પ્રભાવે તે રાજરાણી બની મજા કરવા લાગી. તેની ઈર્ષ્યા પેલી 5 રાણીઓ કરવા લાગી. થોડા દિવસ પછી રાજા રાણી મૃગ્યા રમવા જંગલમાં ગયા. ત્યાં સરોવર કિનારે રાણીએ જોયું ઘણી સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરતી હતી. આ જોઈને કૈલાસને પણ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેને રાજાને વાત કરી. તેને પુત્ર પ્રાપ્તિ માટે આ વ્રત કરવું હતું. રાજાએ ખુશ થઈ તેને વ્રત કરવાની સંમતિ આપી. શ્રાવણ માસ આવતા રાણીએ સખીઓ સાથે ગાય તુલસીના વ્રતની શરૂઆત કરી દીધી. રાણી તો વ્રત કરે છે, નિયમ પાળે છે, સાદું ભોજન કરી એકટાના ઉપવાસ કરે છે, ગાય માતાને ગોગ્રાસ આપે છે, તુલસી ક્યારે દીવો કરે છે. આમ વ્રત પૂરું કર્યું.
વ્રત પૂરું થતાં જ રાનીને સારા દિવસો રહ્યા. ત્યારે પેલી 5 રાનીઓના હૈયામાં આગ લાગી ગઈ. સાતમા માસે કૈલાસના માતા પિતાને કંકોત્રી મોકલવામાં આવી. કૈલાસના માતા પિતાને જોઈ અન્ય રાનીઓ મજાક કરવા લાગી. છતાં કૈલાસના માતા પિતા મોટું મન રાખી અપમાન ગળી ગયા. રાજપુરોહિતે પૂજા કરાવી. પછી 4 રસ્તાની માટી, હનુમાનની મઢી, લોડાની ચૂક, કાળા ઊનનો દોરો અને કોરા વસ્ત્રનો ટુકડો, એ 5 વસ્તુ ભેગી કરી કૈલાસને રાખડી બાંધવામાં આવી. 7 માસ પૂરા થતાં રાજકુળના રિવાજ મુજબ રાનીનો ખોળો ભરાયો. ખોળામાં લીધું શ્રીફળ, મગ અને સુકન તરીકે સોનાની 5 મોહર નાખી. કૈલાસને સુવાવડ માટે તેના પિયર મોકલવામાં આવી. રાજાએ કૈલાસના પિતાને કહેવડાવ્યું કે કુંવર જન્મે તો ફૂલનો દડો મોકલજો અને કુંવરી આવે તો ફૂલની માળા મોકલજો. પૂરા માસે રાનીને દેવ જેવો પુત્ર જન્મ્યો. તેના પિતાએ રાજાને ફૂલનો દડો મોકલાવ્યો. રાનીને કુંવર જન્મ્યો વાત જાણી રાજ્યમાં આનંદ છવાઈ ગયો. પેલી 5 વાંજની રાણી ખુશ ન હતી. સવા માસ પૂરો થતાં રાની કુંવરને લઈ મહેલમાં આવી. રાજાએ રાજપુરોહિતને બોલાવી કુંવરની નામકરણની વિધિ કરી. કુંવરનું નામ ચંદ્રસેન રાખવામાં આવ્યું. કુંવર ધીરે ધીરે મોટો થવા લાગ્યો. પેલી 5 રાની આ જોઈ શકતી ન હતી. તેમને ચંદ્રસેનને મારી નાખવાનું કાવતરું કર્યું. કુંવર પલંગમાં પોઢી રહ્યો હતો ત્યારે કાવતરા મુજબ દાસી તેને ઉઠાવીને ઉકરડામાં ફેંકી આવી. રામ રાખે તેને કોણ ચાખે? કુંવર તો ગબડતો ગબડતો એક પીપળાના વૃક્ષ નીચે જઈ પડ્યો. એક સુથારની છોકરી ત્યાં પીપળાની પૂજા કરવા આવી હતી. તેને કુંવરને પડેલો જોયો અને તેને ભાઈ ન હતો, તેને આ કુંવરને પોતાનો ભાઈ બનાવી લીધો. કોને પૂછી ઘેર લઈ જાય એ વિચારે ત્યાં ઊભી હતી. તેને એક ચરતી ગાયને જોઈ. છોકરીએ ગાય માતાને પૂછ્યું, ગાય માતા, આ ભાઈ કોનો? ગાયે કહ્યું, એને વાલ કરે, એની સાથે રમે એનો. છોકરીએ કહ્યું કે હું એને વાલ કરીશ અને સાથે રમીશ. ગાયે કહ્યું, તો તું લઈ જા. કુંવર હવે થોડો થોડો ભાનમાં આવી રહ્યો હતો. બંને ઘરે આવ્યા. છોકરીએ તેને માતા પિતાને બધી વાત કરી. માતા પિતા ખુશ થયા. તેમના પુત્રની ઈચ્છા પૂરી થઈ. તેઓ કુંવરને પુત્રવત રાખવા માંડ્યા. સુથારે તેને રમવા માટે લાકડાનો ઘોડો બનાવી આપ્યો. એક દિવસ ચંદ્રસેન લાકડાના ઘોડાને લઈ રમતો રમતો નદીએ પાણી પીવા ગયો. બાળ સ્વભાવ તે ખોટું ખોટું ઘોડાને પાણી પાવા લાગ્યો. એ વખતે રાનીની દાસીઓ પણ નદીએ કપડાં ધોવા આવી હતી. લાકડાના ઘોડાને પાણી પાતો જોઈ મજાક કરતા બોલી, લાકડાના ઘોડાને પાણી પાવા નીકળ્યો છે, ગમારના છોકરા ગમાર જ હોય. આ સાંભળતા ચંદ્રસેનને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં તેને દાસીને માથામાં પથ્થર માર્યો. દાસી લોહી લુહાન થઈ ગઈ. અન્ય દાસીઓ તેને મહેલમાં લઈ ગઈ. આ વાત રાનીને કરવામાં આવી ત્યારે રાની ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, એ છોકરાની આટલી હિંમત, એને અહીં પકડી લાવો. રાનીના હુકમથી સિપાહીઓ ચંદ્રસેનને બાંધીને રાનીના મહેલમાં લઈ આવ્યા.
રાની છોકરાની સામે જોતા જ એક ચમત્કાર થયો. રાનીના સ્તનમાંથી દૂધની સરવાણીઓ ફૂટી. છોકરામાં પણ અલૌકિક બળ આવ્યું. દોરડામાંથી તે છૂટી ગયો. તે દોડતો રાનીને વળગી પડ્યો. રાનીએ પણ પોતાના દીકરાને ઓળખ્યો. દીકરાએ પણ માને ઓળખી લીધી. પછી રાનીએ ચંદ્રસેનને પૂછી સુથારની છોકરીને બોલાવી અને બધી વાત પૂછી તો ખબર પડી કે મા દીકરાને વિખૂટા પાડવાનું કાવતરું પાંચ રાનીઓનું હતું. રાજા આ વાત જાણી ક્રોધ ભરાયો અને રાનીઓને મૃત્યુદંડની સજા આપી. પરંતુ કૈલાસ દયાળુ હતી. તેને રાજાને શાંત કર્યા અને પાંચ રાનીને માફી અપાવી. આથી પાંચે રાની ગળગળી થઈ કૈલાસ પર ખુશ ખુશ થઈ ગઈ. તેઓ પણ ગાય તુલસી વ્રત કરવાનો સંકલ્પ કરે છે. ચંદ્રસેને ઘણા વર્ષો સુધી રાજ કર્યું અને સુખ ભોગવ્યું. હે ગાય માતા, હે તુલસી માતા, જેમ તમે કૈલાસ રાનીને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સૌને ફળજો. જય ગાય માતા, જય તુલસી મા.